ઝાલોદ તાલુકાના રૂંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા મતદાન મથક બદલવા માટે મામલતદાર કચેરી ખાતે લેખિતમાં માંગ કરવામાં આવી છે. આ તારીખ ચૌદ છ બે હજાર પચીસ શનિવારના સાંજે ચાર કલાકમાં જે સ્થાનિકો દ્વારા હાલ ફળવાયેલા મતદાન મથક બીજી ગ્રામ પંચાયતમાં આવેલ છે, જેથી તેને બદલવા માટેની માંગ કરવામાં આવી છે. ઝાલોદ તાલુકામાં બોતેર ગ્રામ પંચાયત જાહેર કરવામાં ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં નવ ગ્રામ પંચાયત સમરસ થતા હાલ ત્રેસઠ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની છે. ઝાલોદ તાલુકામાં આવેલા રૂંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા આજરોજ ગ્રામ પંચાયતના મતદાન મથક માટે ફળવાયેલા બૂથ બદલવા માટે મોટા પ્રમાણમાં મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. થેરકા ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયેલ રૂંડી ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે તે અન્વયે રૂંડી ગ્રામ પંચાયત માટે રૂંડી પ્રાથમિક શાળા વર્ગ એક મતદાન કેન્દ્ર ફાળવવામાં આવે, જે મતદાન મથક હાલ રૂંડી ગ્રામ પંચાયતમાં આવતું નથી. આ મતદાન મથક ચિત્રોડિયામાં આવેલ છે, તેમજ આ મતદાન મથક રૂંડીથી બે કિલોમીટર દૂર પણ છે. આવી આકરી ગરમીમાં બીજા પંચાયત વિસ્તારમાં મતદાન કરવા જવું પણ શક્ય નથી. રૂંડી ગ્રામ પંચાયતમાં કામોળ ફળિયા વર્ગ થેરકા રૂંડીમાં આવેલું છે અને તે રૂંડી ગ્રામ પંચાયતના મતદારોને પાસે પડતું હોવાથી ત્યાં મતદાન મથક આપવા માટે ઝાલોદ મામલતદાર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે આ આ બાબતે મામલતદાર દ્વારા પણ ગ્રામજનોને આ બાબતે કંઈક કાર્યવાહી કરવામાં આવશે તેવું બાંહેધરી પણ આપવામાં આવી છે.
સાહેબ, અમારે હાલમાં થેરકા ગ્રામ પંચાયતને વિભાજન થયેલું છે એ ત્રણ ગ્રામ પંચાયતમાં, થેરકા, થેરકી ને રૂંડી. તેમાં થેરકી ગ્રામ પંચાયત સમરસ થઈ ગયેલી છે અને હાલમાં અમારે રૂંડી ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાનાર છે. તેના માટે હાલ અત્યારે હાલમાં અમારા રૂંડી ગ્રામ પંચાયતનું મતદાન મથક ચિત્તોડા રૂંડી વર્ગમાં ફાળવેલ છે, પણ અમારા રૂંડી ગ્રામ પંચાયતમાં જ કામોળ ફળિયા વર્ગ આવેલો છે. તો અમારો જે મતદાન મથક છે કામોળ ફળિયા વર્ગમાં ફાળવવામાં તાત્કાલિક આવે, બે દિવસમાં એ ડિસિઝન આવે અને અમને યોગ્ય જવાબ મળે, અને નહીં મળે તો અમે બે દિવસની અંદર કંઈક બી કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરું. અમારા રૂંડી ગ્રામ પંચાયતમાંથી એક પણ વોટ ચિત્તોડ ગ્રામ પંચાયતમાં પડશે નહીં, કેમ કે જે નિયમ વિરુદ્ધની અને ગ્રામ અમારા ગ્રામ પંચાયતની બહાર છે, એટલે અમારા મતદાર લોકોનો, ગામના લોકોનો બધાનો વિરોધ છે કે અમે એક પણ વોટ આપવા માટે ચિત્તોડા પંચાયતમાં જવાના નથી.
આપનું નામ?
મારું નામ સંગાળા દલસિંહભાઈ, સામાજિક કાર્યકર્તા.
હાલમાં પં થેરકા પંચાયતમાંથી વિભાજન થયેલ ત્રણ પંચાયતો પડેલ છે. એમાં જે રૂંડી પંચાયત આવે છે એનું મતદાન મથક જે બદલાયેલ છે એને અમારા મૂળ સ્થાને લાવવા માટે, કામોળ ફળિયા વર્ગમાં લાવવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અગર જો આ અમારી માંગ ના સંતોષાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે તૈયાર છીએ. રૂંડીથી ચિત્રોડિયા જવા માટે બેથી અઢી કિલોમીટરનું અંતર છે. એના માટે અમારા તમામ મતદાર ભાઈ બહેનોએ ના પાડેલ છે કે ચિત્રોડિયા રૂંડી વર્ગમાં જવાની અમારે નથી.
આપનું નામ?
નિસરતા થાવરાભાઈ દલસિંહભાઈ.